પાછા આવી જાઓ, પાછા આવી જાઓ, આવી જાઓ. એ ભાઈ પાછા એ ભાઈ ઘડીક બે ત્રણ બોલ લેવા દો. હાલો બેન, બધાને સંદેશ આપી દો સમાજને, થોડા પાછા ઉભા રહી જાઓ. હા, તમારી રીતે બધાને જનતાને કહી દો આપણે શું ચર્ચા થઈ સાહેબ સાથે, બરાબર?
હવે અંદર જવા માટે આપણને બધાને ખબર જ છે કેટલી ઝપાઝપી થઈ છે. પછી ગોપાલભાઈ અને મનોજભાઈ આવ્યા પછી અમને અંદર બોલાવવામાં આવ્યા. ત્યાં અંદર ગયા પછી મોબાઈલ જપ્ત કર્યા અમારા. તો વકીલ સાહેબે દલીલ કરી કે તમે મોબાઈલ જપ્ત કરો છો, એ આરોપી છે, તો તમે મોબાઈલ જપ્ત કરો છો તો પોલીસ પોલીસ કર્મીની આ ભૂલ છે કે હવે અમે પતિને મળવા માટે અંદર ગયા તો અમારા મોબાઈલો લેવાની જરૂર હતી એ લોકોની, છતાં પણ એ લોકોએ અમારા મોબાઈલો લઈ લીધા. વકીલ સાહેબે કીધું આપણે અંદર બેસીને ફરી પાછા ફરી પાછી આપણે વાતચીત કરીએ. ત્યારે પછી પોલીસે અમને પાછા મોબાઈલ આપ્યા. પછી અમે અમને મળવા માટેનો ટાઈમ આપ્યો. સાહેબ સાથે બેઠા અમે વાત કરી અને નર્મદા પોલીસ અહીંયાથી બરોડા મોકલે છે, કેમ કે આપણી બધાની બીક લાગે છે નર્મદા પોલીસને કે પોલીસનો ઘેરાવો, પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે એવી રીતના અહીંયાથી બરોડા મોકલે છે. એટલે આપણે બધાએ બરોડા જવાની પણ તૈયારી રાખજો, કેમ કે આપણે બધાએ બરોડા પણ જવાનું છે. એ લોકો એ લોકો આપણાથી ડરે છે એટલે આપણે ડરાવાના જ છે. અને એ લોકો આપણને લાઠીચાર્જ કરીને બીવડાવે છે ને, આપણે કોઈએ બીવાની જરૂર નથી. આપણે જેલ ભરો આંદોલન પણ કરવા તૈયાર જ છે. એટલે જ્યાં જ્યાં સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડી હતી ત્યાં ફેમિલીને છોડીને ત્યાં આવતા હતા લોકોના પ્રશ્નો સોલ્વ કરવા માટે. એટલે મને મારી ગુજરાતની જનતા પર પૂરો વિશ્વાસ છે કે આજે ચૈતરભાઈને તમારી જરૂર છે, એટલે તમે બધા અમારા સાથ સહકારમાં આવશો એવી હું આશા રાખું છું. અને અત્યારે એમને બરોડા જેલમાં લઈ જાય છે અને એ પણ પાછળના રસ્તેથી લઈ જાય છે, કેમ કે આપણે અહીંયા બધા ઊભા છે મળવા માટે, એટલે એ લોકો પાછળના રસ્તેથી લઈને બરોડા અત્યારે બરોડા સબ જેલમાં લઈ જાય છે.
એ બી આ પાછલા રસ્તે લઈ ગયો.
તો મેન મુખ્ય વાત
દર્શક મિત્રો, ખાસ કરી વાત કરવામાં આવે, બે મિનિટ, બે મિનિટ ખાલી.
અરે ભાઈ
હું વડોદરાથી સ્પેશિયલ અત્યારે આવ્યો છું, is A media તરીકે નહીં, એક માણસાઈ તરીકે, કારણ કે મને ખબર છે અત્યારે કે ચૈતરભાઈ વસાવા જે છે અત્યારે
ઉભા રહો ને. પરિવારને ફ્રી કરવાના છે. આવી જાઓ ને અમારી.
હાલો હાલો, આપણે આપણે હાલો હાલો.
તે સાચા માટે લડવા લડી છે.
હાલો.
તમે સમજો સાહેબ.
મારી વાત સાંભળો ભાઈ, સાંભળો.
અરે વડીલ, બે મિનિટ, અમારે જે વાત કરવાની કરવા દો ને યાર.
મુખ્ય વાત એ છે કે આ જે આખો કેસ છે એ આખે આખો કેસ ઉપજાવી કાઢેલો છે. પોલીસે ચૈતરભાઈના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પણ ગોપાલભાઈ ઇટાલિયા અને આપણા વકીલ મિત્રોએ જે રજૂઆત કરી અને આખા કેસની અંદર જેમ નાટક લખતા હોય, સ્ક્રિપ્ટ લખતા હોય એવી રીતે એફઆરઆઈ લખી છે.
ત્યારે જજ સાહેબને પણ આ વાત યોગ્ય લાગી કે ચૈતરભાઈ ઉપર જે આ કેસ કરવામાં આવ્યો છે એ તદ્દન ખોટો છે, એટલે એમના પાંચ દિવસના જે રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે. જે આરોપ લગાવ્યો છે એ આરોપ તદ્દન પાયાવિહોણો છે, એ કોર્ટે પણ માન્ય રાખ્યું છે. એટલે કે સત્યની જીત થઈ છે, રિમાન્ડ નામંજૂર થયા એ આપણી પહેલી જીત છે. હવે પછી આ જે કોર્ટ છે એ કોર્ટ પાસે પાવર નહોતા, જે રીતે કલમો લગાવી છે એ રીતે, એટલા માટે કોર્ટે અત્યારે હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે, જે વડોદરા જેલમાં બે દિવસ રહેશે અને બે દિવસ પછી આપણને ઉપલી કોર્ટમાંથી જામીન હજાર ટકા મળવાના છે અને આપણે એમનું ભવ્ય સ્વાગત સાથે ફરીથી ચૈતરભાઈ જનતાની વચ્ચે આવી અને જનતાની લડાઈ લડવાના છે. ચૈતરભાઈની સાથે જે રીતે આપ સૌ આદિવાસી સમાજ, ગુજરાતની જનતા ઊભી છે, આપણને ગર્વ છે કે ચૈતરભાઈ વસાવા જેવો યુવાન આજે ગુજરાતની જનતા માટે લડે છે. એક વખત નહીં, હજાર વખત પણ આવી જેલમાં જઈશું, પણ સત્યને ઝૂકવા નહીં દઈએ અને સત્ય માટે હંમેશા લડીશું. હું ચૈતરભાઈના પરિવારને, ચૈતરભાઈના તમામ સાથી મિત્રોને અભિનંદન આપું છું કે જનતાની જે લડાઈ તમે લડો છો એ લડાઈ માટે આમ આદમી પાર્ટી ને ગુજરાતની જનતા આપ સૌ માટે ખૂબ ખૂબ આભારી છે અને સૌને અભિનંદન આપે છે. હવે અહીંથી આપણે બધાએ પોતપોતાના ઘરે જવાનું છે. ચૈતરભાઈ ઓલરેડી પોલીસ એમને લઈને નીકળી ગયા છે.
નીકળી ગયા.
આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ઘરે જવાનું છે અને નવો મેસેજ જ્યારે એ છૂટશે ત્યારે એના અભિવાદન માટે, એમના સ્વાગત માટે આપણે ચોક્કસ ભેગા થઈશું. ત્યાં સુધી શાંતિ જાળવી રાખીશું અને જે સહયોગ થઈ શકે એ કરીશું. ચાલો,
આવો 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 આવો.
ભાઈ, ચૈતરભાઈની ગાડી ગઈ, બહેનોને જવા દો.
ભાજપમાં જોડાયેલો માણસ હશે, દારૂ વેચશે, જમીનો ઉપર કબજા કરી લે, ગેરકાયદેસર બાંધકામ કરશે તો પોલીસ નહીં પકડે. પણ ભાજપમાં નહીં હોય અને